હેલો દોસ્તો, તો અમે આવી ગયા છીએ તો પાણીપુરી ખાવા, અને પાણીપુરીની તમે ભીડ એકદમ તમને બતાવી આપું એટલે તમે પાણીપુરી ખાવાનું બંધ કરી દીશો. આ તમે જોઈ શકો છો, આ અમારા ગામના કોઈ પાણીપુરી ભારી નથી કે ભારી છે.
હવે આપણે લઈને વહી જવાનું
આ તમે જોશો, જોજો હો, પાણીપુરી વ્લોગ ઉતરે છે, યુટ્યુબમાં નાખવાનો છે.
છોકરા બધા.
આ જો જો જોઈ લો, પાણીપુરી ભાવે છે. ગલ
આ કૂતરું આવ્યું.
Wish you happy happy birthday to you Anilbhai.
Happy birthday, thank you, welcome.
અનિલભાઈએ party આપી છે પાણીપુરીની.
આ જો લારી આપણે ખરીદી લીધી આજ.
તો જો, હા,
હવે વેસવા ક્યારે જવાનું તો?
વેચવા નહીં જવાનું, ખાવાની. બર્થડે ની પાર્ટી આપી, જેને ખાવું હોય આવતા રહ્યો.
આ વિડીયોમાં દસ લાખ આપી દીજો, એક એક સબસ્ક્રાઈબ આપી દીજો, પાંચ વ્યૂ આપી દીજો.
હા, લાઈક આપો, સબસ્ક્રાઇબ કરો, બરોબર, અને ચેનલને લાઈક કરો. ચલો,
ઘડીક બંધ રાખી અત્યારે, કારણ કે આ ભાઈને થાય મોડું કે જાજી ખાવા નથી રહેવું.
મારે મોડું થાય, દસ રૂપિયાની મારે ખાવાની છે, બાકી તમે લોકો ખાઈ નાખજો.
જો આપણે આ ટકો જોઈ લો, આનકા ઓરિજિનલ બ્રાન્ડ
અને બ્લોગ પાછો પૂરેપૂરો જોજો, તમને જોવાની મજા આવશે. આમ બ્લોગ જોવો એટલે હા એ
જોરદાર લાગે. જો આ એમનો ભત્રીજો.
આને પોલીસ સાહેબને કઈ એકદમ જેલમાં ઠોકી દીજો, મોટું એકદમ દેખાઈ જાય એટલે વાંધો ન આવે.
હા, તમે જુઓ કે મિત્રો, આપણે બ બહાટી પાણીપુરી બનાવી નાખી છે અને ખાવાનું કામ ચાલુ કરી દીધું છે.
બસ વિડીયો ઉતરી ગયો.
તમે જુઓ મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોકતા જાજો.
ભાઈઓ, એને પાણીપુરી ખાવી. હાલો ખાવા, પાણીપુરી ખાવા હાલો. અને આ ભાઈ બધામાં પાણીપુરી વાળો છે. અને તું વિડીયો ઉતારવામાં રહેતા એમ પાણીપુરી ખાજે. બરાબર.
સબસ્ક્રાઈબ કરી નાખજો ભલા થઈને. એ રહી દેવાનું સીન લઈ લે,
એનો લે, એનો લઈ લે.
લે એનો માલ જોઈશે પછી.
હાલો પૂરી ખાવા. હાલો.
હા, અમાર ભાઈ આર્મી છે.
આ આર્મી, આ કમાન્ડો.
હા, અમાર ભાઈ, આ આ ભાઈ આર્મી છે અમારે.
ખોટી અફવા ન ઉડાડે.
ખોટી અપમાં હો, ખેતી કરે છે.
આમાં લાખો કરાય, લાખો કરાય.
અરે પાણીપુરી માં ફેર છે ડોફા. હમ હમ હા,
આ તીખી બહુ બનાવી.
હાલે લઈ લે.
આ ભાઈ
જા લઈ જા.
એ તું વિડીયો બંધ કર, પેલા ખાવા દે.
આ પાણીપુરી વાળો તો કેટલી ખાઈ ગયો, નજર કરો. છોકરા ખાય ભારે અમારા ગામના. એક આ ભાઈ બધું તો ખૂટાડી દીધી. મિત્રો, આપણે પાણીપુરી ખાતા એટલે વધારે બોલ્યા નહોતા. તો હવે આપણે વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોકતા જાજો. આ ભાઈ જો આપણે હાલ આવે. તો હવે મળશું મિત્રો આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયા રહેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોકતા રહેજો અને પાણીપુરીનો ઓર્ડર હવે આપણે આગળથી મળતો રહેશે.